આજે અમારે સડવાનું છે માં ધીંગાણે.
તમારે હવાર હવારમાં જવાનું છે વાડીએ.
પહોંચી ગયા છે વાડીએ ને તમે જો ખાલી આ હા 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 પહોંચી ગયા છે વેરાવળ અને રામભાઈને કંઈક છે ને શોપિંગ કરવાની છે. હવે આમાં ઘણી બધી આઈટમ છે, આપણે કંઈક ફેસ વોશ ને બધા લેવાના છે. શું કે રામવાડા?
થોડુંક લઈ લઈએ ને.
કેટલીક વાર લાગશે?
સ્પ્રે બ્રે ને.
વરસાદ કેવું ગઈ છે ને બી ભાઈને તડકો બહુ લાગી છે ને એના વાઈફ માટે થઈને એ છત્રી લઈને આવ્યા છે. શું કેવું છે રામભાઈ તારું?
બહુ સેલ્યુટ છે ભાઈ, આપણે નીકળીએ ને.
ધન્ય છે ભાઈ કે એની ઘરવાળીને ટૂંકમાં શું કે સડાપ સડાપ આયરાની ઢગલા દેતી હેલી આવે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ. રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરતી છે મમ્મી. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને સવાર સવારના જય શ્રી કૃષ્ણ.
હાલો, આશીર્વાદ આપી દો હારાથી.
સદાય સુખી રહો મારા.
ને આજે અમારે સડવાનું છે માં ધીંગાણે.
કામ તો કરવું પડે ને ખેડૂત દીકરાને.
હાલો, થઈ ગયા કે રેડી? જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તમારે હવાર હવારમાં જવાનું છે વાડીએ.
તો ભાઈ મારે ને ભારતીને અમારે જવાનું છે વાડીએ. વાડીએ એટલા માટે જવાનું કારણ કે આ તાલિયાને છે ને પકડી પકડીને આમ નારળીને તાલિયા ખરી નાખવાનું છે. અને હવે છે ને વરસાદ થોડોક અટકી ગયો છે તો વાઇબનું પાણી ફેરવવું છે, તો રિંગ પાઇપને બધા ગોઠવવા જાઓ. એ પેલા છે ને આપણે ઘરે આવ્યા છે ભાવેશભાઈ. ભાવેશભાઈ, કેમ છો? મજામાં?
બસ ભાઈ, મજામાં, તમારી
આ આડો છે ને વિડીયોમાં બધી આ બધી બતાવતો હતો દાયડમ ને બધા, અને આ છોકરીઓ જોઈ ગઈ ને પછી કમેન્ટ કરી. ફાઇનલી આજે દાયડમ લઈને આવ્યો. માણા તો સાચો છે હો.
તમે કમેન્ટ કરી એટલે આવવું જ પડે ને યાર.
નહીં ભાઈ, આ સાચું માણસ છે. અને જો કેરા પણ લઈને આવ્યો આપણા માટે અને એટલા બધા દાડમ લઈને આવ્યો. હાલો તો બે બેનું બાકા ઝીકી બોલાવીને ખાઈ જાઓ. અને ભાઈ ખાસ હું તમને એક કહેતા ભૂલી ગયો, કારણ કે ભાવેશભાઈની યુટ્યુબમાં ચેનલ છે ભાવેશ જોશના બ્લોગ. અને ભાવેશભાઈ મને એમ કહેતા હતા ને, ખાસ તો એને ઘેરથી જોશનાબેન મને એમ કહેતા હતા ને, મને કહે કે તમે કહેતા નથી કે વિડીયોમાં કે અમારા આઈડીમાં જાઓ, આઈડીમાં જાઓ. તો આ વખતે છે ને ભાઈ એવું કરવાનું છે, ભાવેશભાઈને અહીંયા આઈડી મેન્શન કરું, એના વિડીયોમાં જવાનું છે અને કમેન્ટ કરવાની છે કે હા, અમે પરેશભાઈનો વિડીયો જોઈને તમારી ચેનલમાં આવ્યા છે. એટલે આવડે આ લોકોને ખબર પડે ને કે ભાઈ આપણા સબસ્ક્રાઈબર અહીંયા જાય તો ખરા, બાકી આ લોકો આપણે ક્રેડિટ નથી આપતા. હે
નહીં પછી તમે બધા સપોર્ટ કરો છો યાર.
એમને અમે સપોર્ટ તો કરીએ, પણ તમારા મિસિસ શું કે જોશના સોલંકી, હા, એ એવું કહે કે સપોર્ટ નથી કરતા. તો આ વખતે છે ને ભાઈ તમારે શું કરવાનું છે, કમેન્ટ કરીને કહેવાનું છે કે હા, અમે પરેશભાઈના સબસ્ક્રાઈબર છે, બરાબર ને?
હા, કોમેન્ટ કરીને કહો તો એ લોકોને ખબર પડે ને કે અમારા સબસ્ક્રાઈબર એના વિડીયો જોવા ગયા.
રેડી ભાઈ, તો જાજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ને બાજુ બેલ આઇકન હોય એને ઓન કરી દેજો. અને હવે અમારે જવાનું છે વાડીએ. હાલો ભાવેશભાઈ, તો અમારે થોડુંક વાડીએ જવાનું છે, તો જાજો સમય નહીં આપી શકીએ.
મારે કામ જ છે આજે.
તો ભાઈ તમે આ દેવ આવ્યા એ બદલ તમારો thank you, તમારો આભાર. હાલો ફેમિલી, હાલો મમ્મી, અમે જઈએ વાડીએ.
હા, જાઓ જાઓ.
હાલો ફેમિલી, હું પેલા છે ને કપડાં ચેન્જ કરવાનું, કારણ કે આ કપડાં પછી વાડીએ બગડી તમારે બેન. હાલો પેલા ફટાફટ કપડાં ચેન્જ કરી લઈએ. કપડાં થઈ ગયા છે ચેન્જ ને હવે જાઉં છું વાડીએ. તો ચાલો જઈએ વાડીએ ને મળીએ વાડીએ જઈએ.
પહોંચી ગયા છે વાડીએ ને તમે જો ખાલી આ હા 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 કઈ ઘટે હે?
કઈ ઘટે નહીં.
શું થાય આજ હવે?
શું થાય આજે? ઈઝી મજા આવે આમ ને આમ એમ મજા આવે.
સગીના શું કહેશું હે?
હવે તાળિયા કાઢી નાખી, લીલામાં તો લીલો, લીલામાં તો લીલા.
ખરું તો પડશે, લીલા તો લીલા. કારણ કે આ બાજુ છે ને બગીચામાં પાણી વાર્યું ને તો આ બાજુ થોડુંક આવ્યું, પણ વાંધો નહીં આવે. પેલા ઓલી સાઈડથી લઈએ કા આજ ખરેખર ખબર પડી ગયા આગળ ધીંગાણા ઢોલ વાગ છે.
એ બાજુથી લઈ જાય પણ
હાલ તો ભાઈ કરવું તો પડશે. તો પેલા અમે છે ને ઓલી સાઈડ હોઈ જાય ને ત્યાંથી છે ને ટૂંકમાં ફટાફટ તાલિયા ને ઘીંગરા ને જે કંઈ પણ છે ને આ નારળીને પોટાને બધું સાફ સફાઈ કરી નાખીએ કમ્પ્લીટ, એટલે પછી કે ઉપાધિ નહીં. ને પછી છે ને આપણે પણ રેંગ પાઇપ પાથરવાના છે ને પછી રેંગ પાઇપમાં પાણી વાળવાનો સમય થઈ ગયો ભાઈ. હવે ચાલો પેલા ફટાફટ કામ કરી નાખીએ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
એટલો બગીચો સાફ થઈ ગયો, અડધા પર પૂગી ગયા. ગરમી ગરમી થઈ ગઈ, અટાણા આમ પકડ તો થઈ ગયો, જોતો થઈ ગયો, તો હાવ કેવો પકડ થઈ ગયો નહીં ભારતી?
વરસાદ આવે એવું થઈ ગયું.
હે વરસાદ આવતો તો મજા આવી જાય, ન આવી જાય ને.
જાણે વરસાદ ખાસ
ભારતી એમ કહે કે આ છે ને આ વેલા છે ને રેવા દેજો તમે, કઈ રેવા દેવાનું થતું નથી. તારા કોઠીમડા હું તને છે ને 5 કિલો લઈ દી, બાકી મને ખેતરમાં કઈ ડૂસો છે ને મારે ન જોઈએ. રેડી નો જ ગમે ને, બરાબર નહીં યાર ખોટો.
હા હા, નો ગમે.
આ તમે જો ફાલ કેટલો આવ્યો ત્રોપાવાર, કાંઈ ઘટે નહીં ભાઈ. આમ તમે તારે હે ચાલો પેલા છે ને ફટાફટ પાણી પી લઈએ, થોડીક વાર ફોરો ખાઈ લઈએ, ગરમી ઉતરીએ, પછી પાછું લગાતાર કામ કરે. કારણ કે હજી તો શેઠ કે ઓલા અમે હેડે જવાનું છે ભાઈ. 39 સોડુનો લાંબો પટ છે, વિચાર કરો કેટલી લાંબી નારેડી હશે. ખાઈ લીધો ફોરો કમ્પ્લેટ?
હા, ખાઈ લીધું.
હાલો તો પાછા વર્ગી પડશું. હાલો શકીને લઈ લઉં, કામ તમામ કરી નાખીશું, કારણ કે ભાઈ આમાં બેસીશું તો વારો નહીં. હાલો ફટાફટ પેલા સાફ કરી નાખીએ. બગીચો થઈ ગયો છે એકદમ ચોખ્ખો. જો વાહ વાહ, તારી મહેનત એટલે કંઈ ઘટે નહીં હે.
તો
અને ભાઈ હાલત છે ને બે હાલ થઈ ગઈ અટાણીની વાત પૂછુંમાં, કારણ કે તડકો બહુ થઈ ગયો છે. બપોરના અત્યારે 1-1.5 જેવું થઈ ગયું છે, બધું કામ કમ્પ્લીટલી થઈ ગયું છે. હવે છે ને ખડ થોડું ઘણું છે ને એમાં તો દવા જ મારવી પડશે, કારણ કે બાકીમાં કંઈ નેદવામાં ભેગું થાહે નહીં. અહીં ચંપલ ત્યાં પડ્યા લાગે તમારા. ઓલું હશે છે 500 રૂપિયાનું એક નારિયેળ છે.
ક્યાં ના
આ સકીના મેરે સીનું કહું ચાક તમે તું તો નો જ લે ને, તને ક્યાં ઉપાધિ, મહેનત તો મેં કરી ને.
મેં તો લીધું નથી નકર
હાલો ફેમિલી તો જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈ.
મને ખબર
ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે મારે મમ્મીએ જમવાનું ચાર રાખ્યું. હા ભાઈ વાહ, કઈ ઘટનામાં તને ખબર હતી કે આગળ મારો દીકરો ભીખો થઈ ગયા હે?
તો કામ કરતા ભૂખ તો લાગે ને, હર ગાંઠિયા નાસ્તો કરી લીધો.
હા, તારે શું કરવાનું છે?
સાયકલની હાલત જો કેવી કરી નાખી.
તારી મમ્મી કારીગર છે, તને ખબર નથી? તે ખાઈ લીધું?
હો, આપણે તો ખાઈ લીધું.
તું મારી વાટકા નથી જોતી, એકલી એકલી ખાઈ લીધો?
મમ્મી પેટમાં ઉંદેડા દોડતા હતા એટલે આવીને ખાઈ લીધું, બધા વરા પી ગઈ છે.
સરસ લ્યો તો હાલો. આમાં છે ને અટાણે આ જમાનામાં ભાઈ કોઈ કોઈનું છે નહીં, ખાઈ લેવાય, કારણ કે આ દુનિયામાં કોઈ કોઈનું છે જ નહીં મારા વાલા. હાલો તો જમી લઈએ. જમી લીધું છે ને આવી ગયા છે રામભાઈ. ચાલ રામવાડા, ક્યાં નીકળવું?
હવે બાજુ જઈએ આવીએ, થોડુંક કામ પતી જાય.
તમારા રામભાઈ એમ કહે છે કે અમારે છે ને વેરાળ જવું છે, ચોપાટી મજા લેવા જવી છે. તો મેં કીધું હાલ યાર, તું કે ને તારો ભાઈ ન આવે એવું થોડુંક બને એમ. ના અહીંથી હું મોઢે હાથ દઈને બેસી ગઈ.
કોઈ નહીં, હું કઈ ના તું બેહી કઈ
હે આ બધી હુઈ હુઈ ને ઈઠા જો તમે બધીના મોઢા જો, તમે જો બધીના મોઢા જોવા જેવા છે જો.
હુતા તા તો હુતા તા લો.
હાલ ભાઈ આપણો દી બગડશે ને મોઢા જોઈને આપણે ભાગીએ. હાલો તો ભાઈ એવું કંઈ હોય નહીં, કારણ કે એ તો ઘરની લક્ષ્મી કહેવાય, દી બગડે નહીં, સુધરી જાય. તો બે ઘડી મજાકની વાત હોય. બાકી તમે પાછા કમેન્ટ કરો કે ભાઈ આમ ને તેમ ને, એટલે હું તમને પેલા ચોખવટ કરી દઉં. હું કે રામવાડા બરાબર ને?
હા, 100%ની વાત છે.
પહોંચી ગયા છે વેરાવળ અને રામભાઈને કંઈક છે ને શોપિંગ કરવાની છે. હવે આમાં ઘણી બધી આઈટમ છે, આપણે કંઈક ફેસ વોશ ને બધા લેવાના છે. શું કે રામવાડા, કેટલીક વાર લાગશે?
થોડુંક લઈ લઈએ ને. હા, તો મેં સ્પ્રે બ્રે ને
હા તારે પર જમાનો આવ્યો ગયો, તારે પર ક્યાં ત્યાં થઈને જાવું ક્યાં તારી મને કહેતા.
કંઈક વિચારશું અમે.
હાલો તો ફેમિલી પેલા છે ને થોડી ઘણી શોપિંગ કરી લઈને પછી જાય ચોપાટી ઉપર. રામભાઈ તને નથી લાગ્યું તડકો બહુ છે?
અરે જોરદાર.
હાલની કંઈક ઠંડુ પીએ યાર, આમ ટૂંકમાં ધગસ થાય યાર.
હાલો ને, કંઈક પીને છે લીંબુ શરબત.
હાલો જોઈએ લીંબુ શરબત કરતા આ પીવાની મજા આવે. શું કે રામભાઈ?
હા, હેલ્ધી ને રસ, શેરડીનો રસ.
હે હેલ્ધી થાય થોડોક. તો ચાલો પેલા છે ને શેરડીનો રસ પી લે, કારણ કે આજે છે ને આડી ખબર નહીં કુદરતી ગરમી એટલી બધી છે ને કે આમ ટૂંકમાં ગમે એટલું પાણી પીએ ને તો કંઈ ભેગું જ નથી થતું. હે શું કે રામભાઈ,
તો આ તડકો કાળનો આવી ગયો.
એલર્જી મળી જાય કે આનાથી તને?
હવે આગળ જોઈએ તો
પટીએ તો પૂગી ગયા છે, પણ અત્યારે છે ને તડકાનો માહોલ એવો છે ને કે કંઈ ભેગું નથી થતું યાર. આમાં કંઈ શું કરશું રામભાઈ?
હવે નીકળી આ છો ભાઈ, છત્રી લઈને પછી સારી પર રખડ બાપા એવો તડકો લાગતો હોય.
હે હા જો તમને બતાવ, આ ભાઈ છે ને વરસાદ કેવું ગઈ છે ને બી ભાઈને તડકો બહુ લાગે છે ને એના વાઈફ માટે થઈને એ છત્રી લઈને આવ્યા છે. શું કેવું છે રામભાઈ તારું?
બહુ સેલ્યુટ છે ભાઈને. ભાઈ આપણે નીકળીએ ને આપણે તડકો કરી જાય.
ધન્ય છે ભાઈ કે એની ઘરવાળીને ટૂંકમાં શું કે
નેક્સ્ટ લેવલનો હસવે ભાઈ.
સમજ ગયે હોગે આપ હમ કહેના ક્યાં ચાહતે હૈ. હાલો તો હવે ભાગીએ ઘરે.
Our hearts beat to the city streets.
પહોંચી ગયા છે ભાઈ ઘરે અને હવે શું પ્લાનિંગ છે રામભાઈ?
એમ થાય ગામ ધારે હું છે કે નવીન ડીજે વાગે.
હે ડીજે વાગે ભાઈ ગામમાં શું છે, ચાલો જોતા આવીએ. આવે કઈ હે
પબ્લિક
અવાજ તો કઈ આવશે નહીં, કારણ કે ભાઈ અત્યારે ડીજે વાગે જોરદાર. અમે લોકો આવી ગયા છે અમારા ફાર્મની અંદર અને મારે અને રામભાઈને છે ને કંઈક ખુરીફાત રીલ્સ બનાવવાની છે કોમેડી. એટલે રામભાઈ તો હજી વિચારે છે, પણ એ પેલા છે ને જો સડાપ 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 આયરાની ડગલા દેતી હેલી આવે. અમારા બેને કંઈક રીલ્સ બનાવવાનું છે ટૂંકમાં ઇન્સ્ટાગ્રામમાં એકાદા દિવસમાં આવી જશે. અને અમારા ભાવેશભાઈ તો બહુ રીલ બનાવે ઇન્સ્ટાગ્રામમાં નહીં જોશને ને બે.
હાલે, પણ તમારે મેં મારે શીખવું ઘણું બધું ભાઈ યાર.
હે હું શીખવું
તમે જે બે મારા એક્ટિંગ કેવી રીતના કરો એ અમારે ટૂંકમાં જોશના થોડુંક.
તો પણ લાઈવ જોઈ લઈને કઈ રીતની એક્ટિંગ કરવી
હા, એટલે તો
વાર લાગીએ ભાઈ ભાવેશભાઈ.
કા?
એટલે તમે બાપુ દીકરો બે એટલે તમે બાપો દીકરો બે આવ્યા,
અરે જવા એટલે તો તને રાખ્યો અમે શીખવા હતું.
હે
આને લેતા આવ્યા એટલે તો.
ભાઈ, એને બધું આવડે છે. આપણી મેરે ટૂંકમાં ખાલી મસ્તી કરે છે કે આમ છે ને તેમ છે, બાકી એવું કંઈ ન હોય. ટૂંકમાં કંઈક ખુરીફાત કરતા હોય, પણ થોડું ઘણું મહેનત બધી કરીએ, થોડું ઘણું ભાઈ, થોડું ઘણું એની રીતના મહેનત કરું, હું મારી રીતના મહેનત કરું, પણ મહેનત કરો ને ભાવેશભાઈ તો સફળતા મળે.
એ તો વાત સાચી.
ભલે આજ તમને નથી આવડતું, કાલ સવારે આવડીએ, કાલ સવારે મને પણ નહોતું આવડતું ને, એ ખોટી વાત છે.
હા, એ તો આપણે બે શરૂઆત કરી.
હે રામવાડા, બાકી રામવાડાને ક્યાં કંઈ આવડે?
કઈ નહીં.
હે કઈ નથી આવડતું તો કેમ હાલે? બાકી વન વે હાલે ને રામવાડા, એ તાકાત છે રામવાડાની ભાઈ.
31 32, 31 32, 31 32 મસ્ત ભાઈ, ફેમસ.
31 32 મસ્ટેંગ છે ને એ જ મહત્વનું છે. તો બસ સાહેબ તમારે નીકળવું છે?
હાલો હું નીકળું ભાઈ, આમ જો અંધારું થઈ ગયું.
તો અંધારું થઈ ગયું તો શું થઈ ગયું? અહીં ખાલી છે મારા વાલા.
મને બીક લાગે અંધારે એટલે. જાઓ.
જોયો ને રામ વાળો છે, બાર ગામના બારવટિયા ખેલનારો મણા એમ કહે કે મને બીક લાગે એમ થોડુંક હાલ. હાલ તો મળ્યા પછી.
ના હાલો, બાય બાય, નીકળ્યો હું, નીકળ્યો નીકળ્યો નીકળ્યો.
હે હાલો ભાઈ, તો રામભાઈ જઈશ ને ઘરે. હાલો તો હવે આપણે પછી નીચે ને જમી લઈએ. હું ખા કાવ્ય અત્યારે? હે સિંગ ખા? હાલ હાલ તો પપ્પા દીકરો બે ખાય. હાલો ભાઈ, તો અત્યારે સાંજ થઈ ગઈ છે, જમી લીધું છે ને હવે છે ને આરામ કરવાનો છે. આરામ એટલે કે ભાઈ વિડીયો એડિટ કરવાનો છે ને હુઈ જવાનું છે. મળીશું કાલે ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછો.